ઢાલ બનીને ઊભો, તાકાત હોય અને મોકલો અમારા ગામમાં. પોલીસ અધિકારીઓને પણ કહીએ છીએ, ખાખરાળા ગામના આંગણેથી એક પણ અમારા કાર્યકર્તા હોય, એક પણ અમારો ખેડૂત હોય, ભૂલથી પણ દબાવવાનો ખતરો ન કરતા, નહીતર જે સલામત નથી એ તમને પણ સલામત નહીં રાખી શકે. પીજીવીસીએલ વાળા ત્યાંથી ઓફિસેથી ફોન જાય તા જેવી રીતે ચમચાઓ નીકળી પડે એમ નીકળી પડતા. આવો હવે, આવો હવે. અમે જાહેર જીવનમાં આવ્યા છીએ, ભણેલા ગણેલા યુવાન છીએ. આ તો કોંગ્રેસની ટિકિટો ભાજપની ઓફિસે બેહીને વેચતા હતા એટલે અત્યાર સુધી ત્રીસ વર્ષ સુધી હાલ્યું. હવે માથાના ભટકાવાના છે. આવવા જો તાલુકાની ચૂંટણી, આ વખતની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આપણા ગામડાનો સ્વતંત્ર યુવાન લડશે. કોઈ આવીને કહે છે કે અમે કહીએ એમ કરજો, અમે કહેશું એટલું જ કરવાનું, અહીંથી ચૂંટાવ એટલે હાઈવે પર ઓફિસે પગે લાગવા જવાનું. આ રાજનીતિ ખતમ કરવા આવ્યા છીએ, આ રાજનીતિને ખતમ કરવા આવ્યા છીએ. અને મને પૂર્ણ વિશ્વાસ છે, જેને આપણે કહીએ છીએ એ આ જ રોડ ઉપરની વાડીએ બેઠા બેઠા આપણને સાંભળે છે. જે બીપી ની ગોળી લે કે ઊંઘની લેવી હોય લઈ લે. આપણી પૂરી તૈયારી છે કે આવનાર સમયમાં તમારો સામાન પેક કરી લેજો. અમારું માનપર, ખાખરાળા, પળાહા, વગડિયા, દેપરા બધું જાગી ગયું છે. હવે સામાન પેક કરીને મોકલી દેવાના છે. બીજી વાત કે આજે અહીંયા જે મિત્રોએ આયોજન કર્યું છે, મેં એવું સાંભળ્યું છે કે જ્યારે જ્યારે પણ આવી રીતે આયોજન થાય, યુવાનો અમારી ટીમ સાથે જોડાય, યુવાનો મને મારી કોઈ ગામમાં મીટિંગ કરાવે, આમ આદમી પાર્ટી સાથે જોડાય, યુવાનો ખેડૂત ટીમ સાથે જોડાય, તો એને બે પાંચ જણા આવીને એમ કે પછી ખબર છે ને ઓલા ધ્યાનમાં રાખશે. અત્યારે ઉપાધિ એ જ મુકાઈ ગયા છે, આ રાજુ કરપડા છોકરું છે ને મારી માથે ઝાડવા ઉગાડે છે. ઉપાધિ એમની વધી ગઈ છે. અને છતાંય આપણા ગામડામાં રહેલા લોકોને આપણે કહીએ છીએ કે આપણી ગામડાની માતાઓ બહેનો દિવસ રાત મહેનત કરે, આપણે ભાઈઓ દિવસ રાત મહેનત કરીએ અને છતાંય આપણે દેણામાં બહાર નીકળતા નથી ને ઓલા બૂટ ચપ્પલ જેવી રીતે પોલિશ કરતા હોય એવી હાલતમાં જીવતા એ આજ કરોડો રૂપિયા ફરે છે. આ ક્યાંથી આવ્યા પૈસા? દરેક ગામડાની અંદરથી એમની ટકાવારી શું કામ ફિક્સ કરવામાં આવે છે? કેમ અધિકારીઓ એની ચાપલુસી કરે છે? પાછા બે ચાર જણા હોય કે એમને તો સીધો અમિતભાઈ શાહ સંબંધ છે. બોલતા નહીં કિશોરભાઈ, અમિતભાઈ અરે અમિતભાઈ, મેં સાંભળેલી વાત છે એ કે અમિતભાઈ જયારે વોન્ટેડ હતા ત્યારે એ કે આમની વાડીએ રોકાતા. અમિતભાઈ આખા ગુજરાતમાં બીજું ઠેકાણું જ નહીં મળ્યું હોય.
આજ વાડી મળી. હું પાટણ ગયો ત્યાં એક ભાઈ કે અમારે ત્યાં એક મહિનો રોકાણા હતા. સુરત બાજુ ગયો કે અમારે, એટલે એ ફરાર વોન્ટેડ કેટલો ટાઈમ રહ્યા હતા. અને તમારો ધંધો વોન્ટેડ હોય એને સાચવવાનો છે કે લોકોના કામ કરવાનો છે? હવે એમને કહીએ છીએ કે તમારા અમિતભાઈ શાહને કહી દેજો, તાલુકા પંચાયતની ચૂંટણીમાં બધું પડતું મૂકીને અહીંયા આવવું હોય તો વી આવે, અમારા લોકો તૈયાર છે. આની પાસેથી અવાજ આવે છે એ કે જે આવે એને મોરે મોરો દઈ દેવો છે. સીધી વાત એ છે કે આ ક્રાંતિ છે, આ લોકોની અંદરથી નીકળેલી ક્રાંતિ છે. આ ક્રાંતિને કોઈની તાકાત નથી રોકી શકે. અંગ્રેજો આના કરતા પણ મજબૂત હતા. એવું કહેવામાં આવતું કે અંગ્રેજોનો ક્યારેય સૂર્યાસ્ત થતો નથી. એટલા બધા દેશમાં અંગ્રેજોનું શાસન છે. ચાર રવાઈ દો ને, જામો પડ્યો છે, ભલે ઠરી જાય, મૂકી દો ઘડીક વાર. વાત એ છે કે અહીંયા આપણે પીડાઈએ છીએ. અહીંયા મારી સામે જેટલા બેઠા એ બધાની માથે દેણું છે. મારી વાત સાચી છે ખોટી? હા કે ના? તમે કોઈ છો દેણા વગરના? બધાની માથે છે. આખી જિંદગી કામ કરીએ, પશુપાલનનું કરીએ, ખેતી કરવી, તનતોડ મહેનત કરીએ, પરસેવો વાળીએ, અને તેમ છતાંય આપણા ઘરે દીકરી દીકરાનો પ્રસંગ આવે ત્યારે આપણું ઘરાણું બહેનુએ ગીરવે મૂકવું પડે ને આ પીડા લઈને રાજુ કરપડા નીકળ્યો છે. આવનાર સમયમાં જે લોકોએ હું ગામડે ગામડે વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણા પરિવારના ભાગલા કોણ પડાવે છે એને ઓળખવાનો સમય પાકી ગયો છે. મૂળીમાં એક બે વ્યક્તિ બેઠા બેઠા આપણા ગામડામાંથી અહીંયાથી શોષણ કરે છે, અહીંયા રાજનીતિ કરવા માટે ભાગલા પાડે છે, એને ઓળખવાનો સમય પાકી ગયો છે. આખા ગામે એક થઈ અને આવનાર સમયમાં વ્યવસ્થા પરિવર્તનની લડાઈ આપણે લડવાની છે. આપણા બાળકોના ભવિષ્ય માટે લડવાનું છે. આપણા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટેની લડાઈ લડવાની છે. મેં સંકલ્પ કર્યો છે, જ્યાં સુધી ખેડૂતો દેણામાંથી બહાર નહીં નીકળે, તાવડી માના સાનિધ્યમાં, તાવડી માની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું આજે ખાખરાળા ગામેથી, જ્યાં સુધી મારા ખેડૂતો જ્યાં સુધી મારા ખેડૂતો દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી આ રાજુ કરપડાની લડાઈ ભારતીય જનતા પાર્ટીની સામે ચાલુ રહેશે. કોઈ એવું કહેતું હોય કે દેણામાંથી બહાર ન કાઢી શકાય, એને કહીએ છીએ સિંચાઈનું પાણી ગામડે ગામડે પહોંચાડો, એમએસપી કાયદો લાવી અને ખેડૂતોને પૂરતા પાકના ભાવ અપાવો, અમારા ખેડૂતોને સારું શિક્ષણ મળે એવી વ્યવસ્થા કરો. દસ વર્ષની અંદર અમારો ખેડૂત દેણામાંથી બહાર છે.
પીડા એ છે, ખેડૂત અને મજદૂર દિવસે દિવસે દેવાદાર બનવો જોઈએ, પશુપાલક દેવાદાર બનવો જોઈએ. આ લોકો ક્યારેય દેણામાંથી બહાર ન આવે. આ રાજનીતિ કરવા લોકો આવ્યા છે, એને ઓળખવાનો સમય પાકી ગયો છે. તમારા માટે તમારા ભાઈને જીવન ઘસી નાખવાની તૈયારી છે, યુવાની કુરબાન કરી દેવાની તૈયારી છે. તમે તૈયારી કરી રાખજો. આવનાર સમયમાં રાજુ કરપડા તમારા બાળકો માટે લોહી રેડી દેવા તૈયાર છે. તમે તૈયારી કરીને રાખજો. જે લોકો ભાગ પડાવવા આવે છે એને ઓળખી જજો. અને આ તમારો ભાઈ જ્યારે મેદાનમાં કૂદી પડે ત્યારે એકલો ન પડે ને જવાબદારી તમારા માથા પર આજે મૂકવા આવ્યો છું. જ્યારે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ચૂંટણી આવે બે દિવસ પૂરતા દરેક ગામમાં આટો મારે, ઊભો આટો મારીને બે આગેવાનને કહેતા જાય, મત દેવાનો ભાજપમાં, ફલાણા ભાઈ આવ્યા હતા. અમારી ટીમ તો એને ગુરુ કહે છે, એમની ટીમ શેઠ કહે છે. ફલાણા ભાઈ આવ્યા હતા, અમે તો મત દેવા જ પડે. એટલે એક કામ તો ગણાવો, તમે તાલુકામાં શું કર્યું? એક સારું કામ તો બતાવો. તમે ગામડામાં તાલુકામાં અમારા ખેડૂતો માટે શું કામ કર્યું? એક પણ કામ બતાવી શકે એવું નથી. સવા લાખ કરતા વધારે વસ્તી આપણા મૂળી તાલુકાની છે. સરકારી સારી એક આ બાજુ કોલેજ બનાવી નાખી ક્યાં? શાળામાં પૂરતા શિક્ષકો નથી, પૂરતા ઓરડા નથી. આપણા બાળકો ભણવા જાય તો બાપડા જાય ક્યાં? મફત સારું શિક્ષણ આપવું, આરોગ્યની વ્યવસ્થા કરી આપવી, ખેડૂતોને પાક નુકસાન જાય તો વળતર આપવું, યુવાનો ભણેલા ગણેલા હોય એને રોજગારી આપવી. આ કામ માટે આજ દિવસ સુધી મૂળીમાં રહેલા ભાજપના નેતાએ ક્યારેય રજૂઆત કરી છે ખરી? ધારાસભ્યએ ક્યારેય રજૂઆત કરી કે અમારા યુવાનોને રોજગારી આપો, અમારે ત્યાં શાળા બનાવો? રજૂઆત થઈ? ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે કોઈએ લેટર લખ્યો છે? આજ દિવસ સુધી નથી લખ્યો. જ્યારે જ્યારે પણ પાક નુકસાન થયું છે, અતિવૃષ્ટિ થઈ છે, ત્યારે હંમેશા ખેડૂતોનો અવાજ બનીને રાજુ કરપડા ને એની ટીમ નીકળી છે. તમને વિનંતી કરવા આવ્યો છું, મારી ટીમમાં તમારા ગામમાંથી મજબૂત દસ યુવાનોને આપો. હું દાવા સાથે કહું છું, આવનાર સમયમાં કોઈ નેતાની સાળ પકડીને આપણા ગામે નહીં ફરવું પડે. આપણા ગામના યુવાનો મજબૂતાઈથી લડશે અને અહીંયાથી ગાંધીનગર સુધી અવાજ પહોંચાડવામાં એ યુવાનો અવાજ પહોંચાડશે. એ યુવાનોને ટ્રેન કરવાની જવાબદારી મારી. એ યુવાન તાલુકા પોલીસ મથકે જાય, એ યુવાનને સામેથી અધિકારીઓ ચા પીવડાવે ને તો જ ફરીવાર મારી ભેગું રહેવાનું. પીજીવીસીએલ વાળા કોકના લંગરની અરજી જાય ન્યા આવે, જાણે ગામ ભાંગવા બારવટિયા નીકળ્યા હોય, દસ દસ પંદર પંદર ગાડીઓ લઈને નીકળ્યા. પીજીવીસીએલ ના કર્મચારીઓ સાંભળતા હશે, એને કહીએ છીએ કોઈનો હાથો બનીને કામ ન કરતા, નહીતર ગોટલી સોટલી તમારી હાથમાં નહીં આવે. આ સીધી વાત છે. કોઈ જાજા માણસ જોઈને સ્ટેજ પરથી વાત નથી કરતા કે ભાઈ આયા વાતો કરી દીધી ને પછી કાલ શું થશે. અહીંયાથી એ કહીને જાઉં છું, મારી ટીમના હું નામ બોલ્યો, બીજા કાર્યકર્તાઓ જે કોઈ છે.